નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS અને બુલેટિન સાથે હું છું માસૂમ. ખોડલધામ ભવ્ય નવરાત્રી મહોત્સવમાં નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિમય માહોલ, ગરબાની ગૂંજ અને ઉમંગભેર સાંસ્કૃતિક કાર્યક્રમોની વચ્ચે ધારાસભ્યએ માતાજીના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. સ્થળ પર મોટી સંખ્યામાં ભાવિકો અને મહેમાનોની હાજરી જોવા મળી હતી. ભવ્ય રોશની, ભક્તિ, સંગીત અને માધુર્યમય ગરબા સાથે સમગ્ર મહોત્સવ આનંદમય બન્યો હતો, જ્યાં મહોત્સવમાં રોજમેળ એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી હતી. અરવલ્લી જિલ્લાના બાયડ પોલીસ સ્ટેશન ખાતે વિજયાદશમી દશેરાના પવિત્ર તહેવાર નિમિત્તે શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિની પરંપરાનું પાલન કરતા પોલીસ જવાનોએ પૂરા આદર સાથે તેમના હથિયારોની પૂજા કરી હતી. પોલીસ સ્ટેશનના પટાંગણમાં આયોજિત આ કાર્યક્રમમાં પોલીસ ઇન્સ્પેક્ટર, પીઆઈ તેમજ અન્ય પોલીસ અધિકારીઓ અને જવાનો ઉત્સાહભેર જોડાયા હતા. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને વિધિ સાથે તમામ હથિયારો અને સાધનોનું પૂજન કરવામાં આવ્યું હતું. દશેરાના દિવસે શસ્ત્ર પૂજનનું વિશેષ મહત્વ છે. આ પૂજન દ્વારા પોલીસ કર્મીઓએ દેશ અને નાગરિકોની સુરક્ષા માટે પોતાની શક્તિ અને સામર્થ્યને વધુ મજબૂત કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે પીઆઈ દ્વારા પોલીસ જવાનોને તેમની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવવા અને કાયદો વ્યવસ્થા જાળવવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ પૂજન વિધિ દ્વારા પોલીસના સાધનો પ્રત્યે આદર વ્યક્ત કરવાની સાથે સાથે તેમની પવિત્ર ફરજની યાદ તાજી કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમથી પોલીસ કર્મીઓમાં નવી ઉર્જા અને સકારાત્મકતાનો સંચાર થયો હતો. દશેરા નિમિત્તે સ્વાદપ્રિય સુરતી લાલાઓએ ફાફડા જલેબીની જયાફત માણવા સવારથી જ લાઈનો લગાવી દીધી હતી. શહેરભરના ફરસાણ વિક્રેતાઓને ત્યાં ગ્રાહકોની લાંબી કતારો વહેલી સવારના પાંચ વાગ્યાથી જ જોવા મળી હતી. એક અંદાજ મુજબ સુરતીઓ એક જ દિવસમાં પાંચ કરોડ રૂપિયાથી પણ વધુના ફાફડા અને જલેબી આરોગી જશે. આ વર્ષે સુરતીઓ માટે રાહતની વાત એ છે કે મોંઘવારીના માર વચ્ચે પણ ફાફડા અને જલેબીના ભાવોમાં કોઈ વધારો નથી કરવામાં આવ્યો. મોટાભાગના ફરસાણના વેપારીઓને ત્યાં ફાફડાનો ભાવ પ્રતિ કિલો રૂપિયા પાંચસો અને જલેબીનો ભાવ પણ પ્રતિ કિલો રૂપિયા પાંચસો રહ્યો છે. ગ્રાહકોનું કહેવું છે કે વર્ષમાં એકવાર આવતા આ પર્વની ઉજવણી કરવા અને પરંપરા જાળવવા માટે મોંઘવારીની ચિંતા કર્યા વગર ખરીદી કરવી જરૂરી છે. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશર સિસ્ટમના કારણે વરસાદી માહોલ ચાલુ છે. ભારતીય હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જારી કરી છે. આજે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જ્યારે અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. માછીમારોને દરિયામાં ન જવાની સૂચના આપવામાં આવી છે.
હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે અત્યારે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાથી વરસાદી માહોલ સર્જાયો છે. આ સિસ્ટમને કારણે આગામી અડતાલીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ પડવાની આગાહી છે. આજે બે ઓક્ટોબર કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં પણ યલો એલર્ટ રહેશે. આ દિવસે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વ્યાપક ગુજરાતમાં તેમજ વ્યાપક વરસાદ અને કચ્છ તથા સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. આજે અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતના અન્ય જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. બનાસકાંઠા, પાટણ અને અમદાવાદમાં હળવો વરસાદ થઈ શકે છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો ARV news.